હેલો મિત્રો, આપણે નીકળી ગયા સાસણ તરફ જવા માટે અને આપણે રસ્તામાં એવો બધો ખજાનો મળી ગયો કે ઓહો, આખો ખટારો મળી ગયો. પાંચ પેટી મોકલાવું મારા વાલા. હાલો ગાઈસ, કેમ છો? મજામાં? તો આપણો બ્લોગ જોતા હોય તમે મજા મજામાં જોઈએ, બરોબર? આપણે કીધું હતું નેક્સ્ટ વિડીયો આપણે સાસણ ગીરમાં આવી ગયા છે, બરોબર બરોબર. આ પાર્કિંગ છે, હજી તમને દેખાય છે. આપણી બકુડીને પાર્કિંગ કરી નાખીએ, જોઈ લ્યો વ્યવસ્થિત, બરોબર? આપણે આ બકુડીને લઈને આવ્યા છીએ આજે. આનું નામ શું કંઈ ખબર ખબર નથી, બરોબર? મોટા મોટા માણસો રોકાવા હોય, સમજાવ તમે? મોટા મોટા માણસો રોકાવા હોય, આપણા જેવા તો શું હવે, બરોબર? પેલી બીએમડબલ્યુ પડી છે ને ઓડી પડી છે, બરોબર? જોઈ લ્યો, આપણો ગેસનો સામાન છે આવડો બધે. આ ગાડી જોઈ લ્યો. આપણે એ બાજુ જવાનું નથી થતું, એ બધું બધા મોટા માણસો જાય, બરોબર? આપણે અહીંથી ના આમ નીકળી જવાનું બારે. આપણે જઈએ ચા પીવા બારે, એકાદી હોટલ બોટલ મળી જાય અહીંયા, બરોબર? આ તમને નામ દેખાડું, કઈ ફાર્મ હાઉસ છે, કઈ રિસોર્ટ છે ને, એનું નામ તમને દેખાડું, બરોબર? વિડીયોમાં જોડાય રહેજો, દેખાડું તમને. હે ને કટે કઈ એટલે જીપ્સી હો ભાઈ, જીપ્સી જીપ્સી હે. આપણે આ રિસોર્ટે આવ્યા છે ભાઈ. આ રોડ ઉપર જ આવે, આ સાસણગીરનો રોડ અને આ રિસોર્ટ. આમ આવી જાય સિંહ દર્શન અને આમ આવી જાય તાલાળા. અને અમે બે ભાઈ જાય છીએ ચા પીવા. હાલો.
અરે બેઠા હતા, કોલ્ડ કોફી પણ પીધી, હોટ પણ પીધી.
હેલો ગાઈસ, જોઈ શકો છો તમે કે આપણે આવી ગયા બીજી ગાડીમાં, બરોબર? એક ભાઈની અમદાવાદની ગાડી છે. કઈ આપણે?
અર્બના મહારાજા કોચ.
અર્બનિયા
મહારાજા કોચ.
મહારાજા કુચ, બરોબર? શક્તિ કૃપા લખેલું છે, બરોબર? ગાડીમાં
શિવ કૃપા.
ગાડીની ફેસિલિટી જોવો તમે, સીટ કવરનું આ તેની બધું, બરોબર? બેહવાની મજા આવે તો જ આ, નકર જો બાવરિયામાં ઘા,
अच्छा, हमको सिखा रिया है।
બરોબર? તમારે ટૂર કરવી હોય તો કોન્ટેક્ટ કરજો, મારો કોન્ટેક્ટ થઈ જાય તમારો, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો.
અડતાલીસ લાખની અર્બનિયામાં મહારાજા સીટિંગ છે. તમારા ફેમિલી મેમ્બરને આ વેકેશનમાં મહારાજાની જેમ ફરવા લઈ જવા છે. આ સીટને જોતા જ એવું લાગે છે કે આ કોઈ મહારાજાની સીટ હોય. આ સીટને તમે કંટ્રોલરની મદદથી કંટ્રોલ કરી શકશો. આટલું જ નહીં, આમાં તમને ઓટોમેટિક પડદા અને યુએસબી
આ પડદાની ઓટોમેટિક સિસ્ટમ હો.
મોડર્ન અર્બના ખાલી મારું નાખ ચાલુ કરવું પડશે.
ચાર્જિંગ પોઈન્ટ જેવા ઓપ્શન પણ મળી જશે. પાટીદાર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તમારી સેફટીનું ભરપૂર ધ્યાન રાખે છે, એટલે જ તો S O S, fire safety, emergency exit door અને આ અર્બનિયા એસી કિલોમીટરની સ્પીડ લિમિટ પર જ ચાલશે. હવે મેઇન વાત તો આમાં ફ્રીજ,
આ ફ્રીઝર હે, ફ્રીઝર જો.
ટીવી અને સાઉન્ડ સિસ્ટમ પણ મળી જશે.
હેલો મિત્રો, આ એ જ ગાડી છે જે એક છોકરીએ એડ કરેલી હતી, પાટીદાર ટૂર એન્ડ ટ્રાવેલર્સ. આપણે એ જ ગાડીમાં બેસી ગયા છીએ. એ જ ગાડી આપણે સાસણગીરમાં સિંહ દર્શન આગળ મળી ગઈ ને એ ભાઈ કે હાલો આપણે ચક્કર મારતા આવીએ.